નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુનિયાનો અંત થવાની વાતો સમયાંતરે સોશિયલ મીડિયા પર વાયરલ થતી રહે છે. હાલમાં પાકિસ્તાનના રહસ્યવાદી ત્યારે રિઝ અહેમદ ગૌર શાહની એક જૂની ભવિષ્યવાણી ફરીથી ચર્ચામાં છે. તેના અનુયાયી તેમને પાકિસ્તાનના નોસ્ટ્રાડેમસ કહે છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે શાહીએ દાવો કર્યો હતો કે એક વિશાળ અને વિનાશકારી ધૂમકેતુ પૃથ્વી પર ટકરાશે, જેનાથી સમગ્ર માનવ સભ્યતા અને તમામ જીવજંતુઓનો નષ્ટ થઈ જશે. તેના અનુસાર આ ઘટના પૃથ્વીનો છેલ્લો દિવસ હશે અને બધું એક જ ક્ષણમાં સમાપ્ત થઈ જશે. તેની ભવિષ્યવાણી અનુસાર આગામી 20-25 વર્ષોમાં આ ઘટના ઘટશે, જે સમય સીમા 2020થી 2025ની વચ્ચે આવશે. શાહીના અનુયાયીઓએ દાવો કર્યો છે કે આ ટક્કરથી ભયાનક ભૂકંપ, સમુદ્રમાં ઊંચા મોજા અને મોટાભાગનું ત્યારે ડૂબવું સંભવ છે. ત્યારે મિત્રો, જેનાથી હાલથી વિશ્વ વ્યવસ્થા સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. નોંધનીય છે કે રિયાઝ અહેમદ ગૌર શાહી પાકિસ્તાનના રાવલપિંડીના રહેવાસી છે. તેઓ 2001માં લંડનમાં અચાનક ગાયબ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, અનુયાયી અત્યારે માન આપે છે કે તેમનું મૃત્યુ થયું નથી, પરંતુ તેઓ દુનિયાથી નજરોથી છુપાઈ ગયા છે અને તેઓ મહાવિનાશની ક્ષણની રાહ જોઈ રહ્યા છે. તેમણે દાયકાઓ પહેલા ભવિષ્યવાણી કરી હતી કે તેમના સમર્થકો તેમને મહેદી અથવા ઈશ્વરીય અવતાર પણ કહે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.